ખાધું તો હું કામ મૂર્ખ બનો છો? જે અંદર તમારા રહેલી અંદર દિવ્ય શક્તિ છે એને જાગૃત કરો. હું કરું છું એ તમે કરી શકો છો. તમારે એ માર્ગે ન જવું, હોતા હોતા ખાવું છે એટલું કરી શકો કે ના કરી શકો? બોલો ખરા, મોઢા મગ ભર્યા હે અહીં ના મજા આવતી હોય જય ગોપાલ કરો, ખવડાવી લીધું, હવે હું છે સમજાય કે નીતિ ધર્મ કમાયેલું હોય છે ને તો એ પેઢીઓની પેઢીઓ ખાય છે, તો એ બધી ખાઈ નહીં આવે. આ લખીને રાખજો. અને અનીતિનું આ તો પરમાત્માએ બધી રચના કરીને મૂકી છે, બધી માયા હારે જ આપણને મોકલ્યા છે. સમજણનો અભાવ છે. કોકને જો પાડોશમાં થઈ ગયું હોય, કોક મરણ થઈ ગયું હોય તો ત્યાં કોકના દાખલા આપે, બધા ઉપર વિપત્તિ આવે, ધીરજ રાખજો. પોતાના ઘરે થાય તો ચમ કોક મૂકી રોવો છે? તાર ક્યાં હોય તો ત્યાં તો ભગવાને કર્યું છે, નામ છે એનું લાશ છે. ત્યાં બધી સમજણ જતી રહે, જતી રહે છે ને. એમ બધાય તમે ગાના માણા પાસે સલાહ માંગશો ને તોય સલાહ આપશે. જ્યારે કોઈ ગણતું નહીં હોય ને તો એમ તેમ મકાન કરતા કોક આમ તો એમ કે નેવા આમ પડે તો રાખો સારું. એને કોઈ ત્રણ પેઢીથી નળિયા ન બદલાય. એમ ઉપદેશ બધા આપે છે, અનુસરતા નથી કોઈ. સમજાય? એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. કદાચ આપણને કોઈ દુઃખ તકલીફ આપી છે તો ચોર્યાસી લાખ યોનિમાંથી આપણે ભટકતા ભટકતા આવ્યા. હું નથી બોલતો, શાસ્ત્રો આવું કહે છે. અને આવો પવિત્ર દેહ મળ્યો છે, શું કરીએ આપણે? દાડો ઉગે કોકના બૂચ મારવા નીકળી, કઈ ના હોય તો જાપે બાકડે બેઠા બેઠા કોકની પંચાયત કરી, તો કંઈક તો કરી લો. છેલ્લે કઈ ના આવે તો પ્રભુનું ભજન તો કરી લો, તો આ તો સફળ થઈ જશે. થાય છે? આવા અમને એમ કે બહુ દુઃખી છે, કઈ કલ્યાણ કરી દીધું. પચી માળા ઓટલે બે કરી, હમણાં વાહો દુઃખ છે, પગ આટીએ ચડી જશે. તો અમે હું મૂર્ખ છીએ? થાય ઘરે નાનકડો એવો હવન કે પૂજા પાઠ કરાયો હોય તો આખા ગામમાં કહી દે, આજ અમે સત્યનું કામ કરી નાખ્યું, ધર્મનું કામ કર્યું. એટલે પણ બે પેઢીથી તારા બાપા ગામને હક ન લેવા દીધું. નાનકડા હવનમાં હું વેળા વળે થાય? કોકના શેઢા ખોતરી નાખ્યા, ના જગ્યાએ કોકના કે કાંઈ ઉકાળા ના નાખતા, ત્યાં અહીંયા તારો જીવ હલવાનો.
કશું નડતું નથી, આપણા કરેલા કર્મો નડે છે. જો કર્મો હારા કરો, હું એવું નથી કહેતો, નીતિ ઈમાનદારીથી એક વર્ષ જીવો અને જો પરમાત્મા તમારી વેળામાં ફેર ના કરે ને મારા ઝંડા જોડે લઈને નીકળી જવાનું છે. શોર્ટકટ ક્યાંય ગોતવા ના નીકળશે. સમજી ગયા? આ જગતમાં કોઈ હગો ભય આપણી મફતમાં મદદ ન કરતો, ભાઈ કો હું કરશે? કરે કોઈ જતી કરે છે તો નાનો ભાઈ શું દસ વીઘા જમીન લઈ જા, આપી છે ને તો એના છોકરા બાદ છે, તેનો બાપો મારા બાપો ડફોળ હતો તેમ દસ વીઘા વધુ લીધી. થાય છે નથી થતું? એક જ અને બે આ વસ્તુ એવી છે કે સંસ્કાર ને શિક્ષણમાં ગમે એટલા આગળ વધી જશો કોઈ ભાગ નહીં કરાવે. એ તમારું છે તમારું જ રહેશે. ધર્મ કર્મ કર્યું છે ને તો એ ક્યાંય બાતલ નહીં જાય. તમને તમારા ટાઈમે જોતું છે એટલે દુખી છો. પરમાત્મા ચોપડે ક્યાંય ભોવાઈ નથી જતું. આ અવતારમાં નહીં લખ્યું હોય તો આગલો અવતાર રોલા પાડે એવું આવશે. વિશ્વાસ રાખો. પણ તમારે આજમાં જે ખરેખર કરવા મોકલ્યા છે ને એ ભૂલી ગયા. આપણે આધાર કાર્ડ લઈ લીધા, આપણે કોણ છીએ, આગલા જન્મારામ કોણ હતા. આ નગર જો ખરીદીને ખબર પડી જાય કે આ ગામમાં એમ હતા, ત્યાં જમીનમાં ભાગ લેવા જાય. હું તમારો બાપ હતો, એ વીસ વીઘા તો આપવી જ પડશે, દરેક ના દેવી. હા, એટલે સારું છે, બધી રચના ભગવાને એવું કરી છે ને કઈ યાદ ન રહેતું સારું. તમે જૂનું જૂનું ગોતી ને બાધે કરો, જોયા જેવી રચના છે ને. હા, ધીરજ છે આ જમાનામાં કોઈ છે? થોડાક દી મંદિર ગયા હોય કારણ કે હું ભગવાનને બહુ માનું છું પણ દુખી છું, ક્યાંક તારામાં ખોટ છે. નકર ભગવાન દેવે ક્યાંય એનો ન્યાયનું ત્રાજવું રહ્યું ને એ ક્યારેય બેલેન્સ ગુમાવાનું નથી. અને કાં તો ધીરજ રાખ, તને જગતની દુનિયાની મિત્ર સર્કલની ભાન કરાવે છે કે અંતમાં હું જ તારી હારે છું, બીજું કોઈ નહીં. સાચો સમય નહીં લઉં, પણ અહીં છેક આયા છો તમે કે હું તો એટલું કહું કે આપણને ભગવાને મનુષ્ય બનાયા છે તો આ ધરતી ઉપર કંઈક કરવા મોકલ્યા. કારણ કે દરેક વસ્તુનું સર્જન કર્યું છે પરમાત્માએ, તો કોઈ કારણ વગર નથી કર્યું. આપણને એમ થાય ફલાણો માણસ લોકડા જેવો છે, આવડા આવા છે, આવા છે, પણ બધું સમજીને જ એને બનાયા છે. આપણી દ્રષ્ટિમાં ફેર છે એટલે આપણને ખરાબ લાગે છે. જો ના કામનો હોય તો ભગવાને એને મોકલ્યો ના.
સમજાય? જો આપણને જ્ઞાન આપ્યું છે, સંપત્તિ આપી છે, શિક્ષણ આપ્યું છે, તો કોઈક બે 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 વ્યક્તિનું હગાવાલા પાડોશમાં રહેતા એનું કલ્યાણ કરજો. આખી દુનિયાનું કરો એવું નથી કરતું. હું એવું નથી કહેતો કે તમે જે કંઈ કમાવશો બધું વેડફી નાખો, એવું નથી કહેતો. પૈસો નહીં હોય તોય તમને કોઈ નહીં ગણે, એ જરૂરી છે. સમજાય? પણ મગજમાં એવું ના કે વિચાર લેતા મારી પાસે પૈસો છે તો હવે મને કઈ તકલીફ નથી, કારણ કે કયા ખૂણામાંથી ભગવાન તીરખામ તો છોડશે ને એ નક્કી નહીં. ભગવાન તો છે. અને આ તો તમે બધા મનથી એવું કહો છો દુખી છી, બાકી મને આ જમાનામાં કોઈ દુખી નથી લાગતું. હવે આંગળી ઊંચી કરો, હું એનું સમાધાન લઈ દઉં.